બનાસકાંઠા જિલ્લામાં ચોમાસુ સિઝનમાં સારો વરસાદ ના રહેતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કેનાલમાં પાણી છોડવા પત્ર લખી રજૂઆત કરી છે. સુજલામ સુફલામ નર્મદા કેનાલમાં હજુ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. જો વહેલી તકે પાણી છોડવામાં આવે તો ખેડૂતોના મુરઝાતા પાકોને જીવનદાન મળી શકે તેમ છે. ખેડૂતોને પાકોમાં સારું વળતર મળી શકે તેમ છે. ત્યારે આ મામલે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી કે બનાસકાંઠા જિલ્લામાં વખતે ચોમાસુ વરસાદ ખૂબ જ ઓછો છે કે જેથી હાલમાં ખેડૂતોને પાણીની ખૂબ જ જરૂરિયાત છે, પણ નર્મદા કેનાલ અને સુજલામ સુફલામ નહેરમાં હજુ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. જો આ પાણી અત્યારે છોડવામાં આવે તો ખેડૂતોને પાકમાં સારું વળતર મળે કે જેથી સત્વરે પાણી છોડવામાં આવે તેવી પત્રમાં માંગ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.